રામ રામ ડાયરાને, કેમ છો તમે બધા? મજામાં જશે અને તમારું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો ફિલહાલ મસ્ત મજાની થઈ ગઈ છે સવાર અને અત્યારે વાગી રહ્યા છે 9 અને આજે આપણે જવાનું છે વોટર પાર્કમાં, કેમ કે તડકો છે એટલે આજે આપણે વોટર પાર્કનો પ્લાન બનાવ્યો છે અને જવાના છે હું અને સંજય અને તૃપ્તિ પણ આવવાની છે. તો અત્યારે પહેલાં આપણે જવું છે મહુવા, તો પહેલાં છે ને ત્યાં થઈ જાય થોડાક અને મહુવા નીકળીએ. ફાઇનલી તૃપ્તિબેનને આપણે પિકઅપ કરી લીધા અને હવે લાગે છે તડકો, તો હવે અમે અત્યારે જઈ રહી છે હું, સંજય અને તૃપ્તિ વોટર પાર્કમાં. ટિકિટ લઈ લીધી છે ફાઇનલી. આ હે અહીંનો વોટર પાર્ક. તો હે ને કપડાં ચેન્જ કરતા આવી પેલા. ફિલહાલ આપણે છે ને ચેન્જિંગ રૂમમાં આવીને કપડાં ચેન્જ કરી લીધા છે અને લોકરમાં આપણે બધું સામાન મૂકી દીધું છે. અને તમે વિડીયોના એન્ડ તક બનાવી રહેજો અને સપોર્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો. અંદર પડી જાય ધીમે કમથા. હા, એક મારી ડૂબકી.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે વોટર પાર્કમાં. ઓર ગાઈસ, આ તરે છે, જો તમે બધા. ગાઈસ, તો અમે બે ટ્યુબ લઈ આવ્યા છે.
ફોટો પાડે નીકળ ઉપર ઉપર.
તો ગાઈસ, એક ફોટો પાડી દઉં.
મિત્રો, મેં કેટલાય ફોટા પાડ્યા પણ આવડે હે ને ફોટો બેન કરવાનું નામ જ નહીં લેતા. એક આ તૃપ્તિબેન, પછી એક આ સંજય, એક હું. ભલી તે ડૂબકી.
ગાઈસ, તમે હવે રાઈડ ની વાટે છે. રાઈડ શરૂ થાય તો અમે રાઈડમાં જઈએ અને પછી તમને વ્લોગમાં બતાવીએ.
હવે લાગી હે ભૂખ ને હવે આપણે આવી ગયા વોટર પાર્કના રેસ્ટોરન્ટમાં જમવા માટે, તો થોડુંક જમી લઈએ. મસ્ત મજાનું ખાઈને હવે આવી ગયા હે, રાઈડ ચાલુ થઈ ગઈ, તો હવે અમે જઈશું રાઈડ કરવા માટે. મિત્ર, હવે આપણે કરવાની આ રાઈડ. જા મિત્ર કરે ને ઈ જવા જો મિત્રને. જો આ રાઈડ આપણે હવે કરવાની હે. મિત્ર, હવે આપણે છે ને આ રાઈડ કરવાની છે. અહીંથી મોકલવાના છે સંજયને. હાલો સંજય, જાઓ.
હે ને એક છેલ્લી રાઈડ રહી હે, આ જે આપણે એક કરવાની બાકી રહી ગઈ, તો સંજય ટ્યુબ લઈને આવી ગયા હે. તો હવે મેં એક રાઈડ છેલ્લી કરી નાખી. તમારી ગયા ધક્કો. હવે એક રાઈડ રહી હતી મિત્રો છેલ્લી બાકી. તમે જોઈ શકો છો. ઉડે તો જ હા, નકર બાવરિયામાં ઘા. આય બાપા.
તમે સોંટાડો કે નીકળા ધીમું કેમ હાલે?
તો અમે ફાઇનલી પહોંચી ગયા. મસ્ત મજાના નાઈ નાખીએ છીએ અને કપડાં ચેન્જ કરીને આવી ગયા છે અને હવે ઓન the way જવાનું છે આપણે ઘરે. આપણે મિત્રો ઘરે પૂગી ગયા અને જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો, કમેન્ટ કરતા જજો અને શેર કરી દેજો. હવે આપણે એક મળશું એક નવા વિડીયોમાં. તો હવે મળશું જલ્દીથી આપણે બીજા વ્લોગમાં. તો બાય.